Sardar Sarovar Narmada ડેમની જળ સપાટી 138.61 મીટરે પહોંચી છે. ડેમ હવે સંપૂર્ણ ભરાતી માત્ર 6 સેન્ટીમીટર જ બાકી રહ્યું છે. ત્યારે આવતીકાલે આ મા નર્મદાના વધામણા કરવા રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આવી રહ્યા છે. ત્યારે શું મા નર્મદાનું મહત્વ અને કેમ ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે? સરદાર સરોવર નર્મદા ડેમ સંપૂર્ણ વર્ષ 2017માં તેના કામ પૂર્ણ થયા હતું, ત્યારે 16 સપ્ટેમ્બર વર્ષ 2017માં એ ભરાયો હતો. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આવી નર્મદા માનું પૂજન કર્યું હતું અને આજે 7 વર્ષથી સતત સરદાર સરોવર નર્મદા ડેમની જેની મહત્તમ સપાટી બતાવી રહ્યો છે અને ચાલુ વર્ષે 2024માં પણ 1 ઓક્ટોબર 2024એ ફરી નર્મદા ડેમ છલોછલ ભરાશે. તો ગુજરાત રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એ આ વખતે કાચબા ગતિ આગળ વધી રહી છે, કારણ કે ગત વર્ષે વહેલું પાણી છોડાયું હતું, જેના કારણે સ્થિતિ બહુ ખરાબ થઈ હતી. ત્યારે આ વખતે સરદાર સરોવર નર્મદા ડેમના મેનેજમેન્ટને પૂરતી કાળજી રાખી રહ્યા છે અને હાલ તબક્કાવાર ડેમમાંથી પાણી છોડાતા ચાલુ વર્ષે કોઈ નુકસાન થવા પામ્યું નથી. તો સરદાર સરોવર નર્મદા ડેમ 138.61 મીટર પર છે. આજે પાણીની આવક 81,508 ક્યુસેક છે અને ડેમના એક દરવાજા ત્રણ ગેટ 1.30 મીટર ખોલીને 80,980 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર છે અને ડેમની જળ સપાટી આજરોજ 138.61 મીટરે પહોંચતા હવે માત્ર 6 સેન્ટીમીટર ડેમ મીટર ખાલી રહ્યો છે. ત્યારે સિઝનમાં આ વખતે સંપૂર્ણ ડેમ 1 ઓક્ટોબર 2024 એટલે કે આવતીકાલે જશે, ત્યારે સંપૂર્ણ ડેમ ભરાઈ જાય તેને લઈને આ વખતે પણ એક મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આવતીકાલે બપોરે 12 વાગે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ મા નર્મદાના વધામણા કરવા આવી રહ્યા છે, જેની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તો નર્મદાના વધામણાના બેનરો પણ લાગી ગયા છે અને સીએમ સાથે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ આવશે અને કેવડિયાના બ્રાહ્મણો દ્વારા વિધિ સાથે મા નર્મદાના વધામણા કરાશે. જોકે આ વધામણા બાદ નર્મદા 10થી વધુ દરવાજા ખોલવામાં આવશે અને નર્મદા નદી બે કાંઠે થશે, જેને લઈ ભરૂચ, નર્મદા અને વડોદરાના 42 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.